સુરતમાં અસામાજિક તત્વોને પોલીસનો કોઈ જ ખોફ નથી રહ્યો. દ્રશ્યો સામે આવ્યા છે વેસુ વિસ્તારમાંથી અને બીજી તરફ ભેસ્તાન વિસ્તારમાં પણ અસામાજિક તત્વોએ કાયદો હાથમાં લીધો છે અને જાહેરમાં બે યુવકો પર કર્યો છે સરા જાહેર જીવલેણ હુમલો.
લોહી લુહાણ હાલતમાં જોવા મળી રહેલા બે યુવક, રોડ પર પડેલું લોહી અને સ્ટ્રેચર પર સુવડાવી હોસ્પિટલ લઈ જઈ રહેલી એકસો આઠની ટીમ. આ દ્રશ્યો આંગળી ચીંધી રહ્યા છે ખૂની ખેલ તરફ. આ દ્રશ્યો સાબિતી પૂરી રહ્યા છે લોહિયાળ ઘટના તરફ. આ દ્રશ્યો બોલતા પુરાવા છે કથળેલી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની. સુરતમાં અસામાજિક તત્વો બન્યા બેફામ. નજીવી બાબતમાં બે યુવક પર કર્યો જીવલેણ હુમલો. પાંચથી સાત શખ્સોએ કાયદાના ઉડાવ્યા લીરે લીરા. સુરતના મ્યુનિસિપલ કોર્પોરેશન આવાસમાં રહેતા એક યુવક અને તેના મિત્ર પર કેટલાક શખ્સોએ ઢીકા પાટુનો માર મારી જીવલેણ હુમલો કર્યો હતો. બંને પર સરા જાહેર હુમલો કરી આરોપીઓ ફરાર થઈ ગયા છે. ઘટનાની માહિતી મળતા એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ તાબડતોબ પહોંચી હતી અને ઘાયલ બંને યુવકને સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. તો બીજી તરફ ભેસ્તાન પોલીસની ટીમે ઘાયલ બંને યુવકના નિવેદન લઈ હુમલાખોરો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સિદ્ધાર્થનગર ખાતે રાત્રિના લગભગ બારથી એકના સુમારે મોડી રાત્રે ચા પાણી માટે નીકળેલ હતા. દરમિયાન વિસ્તારમાં તેઓને આ કામના મુખ્ય આક્ષેપિત કે જેમનું નામ નરેશ પાણીગ્રહી તથા સુશાંત ગૌડ છે, તેઓની સામે સામું જોવા બાબત તેમજ અન્ય બાબતે બોલચાલ થયેલ હતી અને આ બોલચાલ પછી વધુ ઝઘડામાં પરિણમતા આ કામના ભોગ બનનારાઓ પર આ કામના આક્ષેપિત દ્વારા ચપ્પુ દ્વારા હુમલો કરવામાં આવેલ હતો તથા તેઓને ઘા મારવામાં આવેલ હતા. જે રીતની ફરિયાદ આ કામના જે ભોગ બનનાર છે તેઓએ કરેલ છે. અને
તું મારી સામે કેમ જુએ છે કહેતા ખૂની હુમલો. પોલીસ ફરિયાદ અનુસાર ભેસ્તાન વિસ્તારમાં સરા જાહેર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના ધજાગરા ઉડાવ્યા હતા. સોળ તારીખની રાત્રે સાડા બાર વાગ્યાના અરસામાં આકાશ અને તેનો મિત્ર નિરાકાર ભેસ્તાનના છલિયા ચાર રસ્તા પાસે બેઠા હતા. એ દરમિયાન ત્યાં નરેશ પાણીગ્રાહી અને સુશાંત ગૌડ તેમની પાસે આવ્યા હતા.
આકાશ પ્રધાનને તું મારી સામે કેમ જોવે છે તેમ કહીને ઝઘડો શરૂ કર્યો હતો. એ પછી બંને શખ્સોએ તેમના અન્ય મિત્રોને ફોન કરીને બોલાવ્યા. ત્યારબાદ આ તમામ શખ્સોએ ભેગા મળી આકાશ અને નિરાકારને ગાળો બોલી ઢીક્કા પાટુનો માર માર્યો હતો. આરોપીઓ આટલેથી અટક્યા નહોતા અને પછી બંને યુવકો પર છરીના ઉપરા છાપરી ઘા પણ માર્યા હતા, જેમાં બંને યુવક ગંભીર રીતે ઘાયલ થયા હતા. એ પછી આરોપીઓએ બંને યુવકોને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી.
રોજ અત્રેના જે ડિવિઝન તથા ઝોન સિક્સમાં આવેલ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મારામારી તથા છરી મારવાનો એક બનાવ ધ્યાનમાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે વહેલી સવારે લગભગ સાડા છ સાતના સુમારે અત્રેની વિસ્તારમાં આવેલ હોસ્પિટલમાંથી ટેલિફોનિક વર્દી પોલીસ સ્ટેશનમાં આવેલ હતી, જેમાં બે દર્દીઓ દાખલ થવા અંગેની વાત મળેલ હતી. એ વિષયમાં પોલીસે હોસ્પિટલ જઈ વધુ તપાસ કરતા જાણવા મળેલ હતું કે સિદ્ધાર્થનગર ખાતેના રહેવાસી આ કામના ભોગ બનનાર કે જેનું નામ નિરાકાર પટેલ છે અને તેઓની ઉંમર વર્ષ ત્રેવીસ છે તથા આકાશ પ્રશાંત સુથાર કે જે ઉંમર વર્ષ બાવીસ છે અને એસએમસી આવાસ ભેસ્તાનના રહેવાસી છે.
સમગ્ર ઘટના બાબતે આકાશ પ્રધાને ચાર આરોપીઓ વિરુદ્ધ નામજોગ તેમજ અન્ય અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદના આધારે ગુનો દાખલ કરીને તમામ આરોપીઓને ઝડપી પાડવા અને બનાવની વધુ તપાસ હાથ ધરી છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.